અમદાવાદમાં સતત વધી રહેલા અકસ્માતોએ શહેરોમાં વસતા લોકોની ચિંતામાં વધારો કર્યો છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એકનું મૃત્યુ થયું છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે શનિવારે બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરાશે. આ કાર્યકર સુવર્ણ મહોત્સવમાં વિશ્વના 30 દેશોમાં સેવારત બીએપીએસ કાર્યકરો ભાગ લેશે. ડિસેમ્બર છતાં અમદાવાદ સહિત ગુજરાતમાં અનેક વિસ્તારોમાં હજુ શિયાળો બરાબર જામતો નથી. અમદાવાદમાં 19 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 3.8 ડિગ્રીનો વધારો થયો. 12મા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ પોતાની મહેનતથી એક એવું ડ્રોન બનાવ્યું છે, જેને જોઈને મોટા વિજ્ઞાનીઓ પણ આશ્ચર્યચકિત થઈ જશે. વિદ્યાર્થીએ જે ડ્રોન બનાવ્યું છે તે અત્યાર સુધીમાં જોયેલા ડ્રોનથી બિલકુલ અલગ છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી સંજય શેઠને અજાણ્યા શખ્સો તરફથી ધમકી મળી છે. એક અજાણી ટોળકીએ કેન્દ્રીય સંરક્ષણ રાજ્યમંત્રી પાસેથી 50 લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરી છે. સિરિયામાં બગડતી પરિસ્થિતિથી ચિંતિત ભારત સરકારે તમામ ભારતીય નાગરિકો માટે મધરાત્રે એડવાઇઝરી જારી કરી છે. ભારતીય નાગરિકો આગળની સૂચના સુધી સિરિયાની મુસાફરી કરવાનું સંપૂર્ણપણે ટાળે તેવી સલાહ આપી છે. કોંગ્રેસમાં વરિષ્ઠ નેતાઓ અને યુવા ગ્રુપમાં ચાલી રહેલા આંતરિક વિખવાદ વચ્ચે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને પાર્ટીના વડા મમતા બેનર્જીનું એક મોટું નિવેદન બહાર આવ્યું છે. બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસની વચગાળાની સરકાર બન્યા બાદ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. પાડોશી દેશમાં દરરોજ હિન્દુ સમુદાયના લોકો પર હુમલા થઈ રહ્યા છે. બોલિવૂડ અભિનેત્રી deepikapadukone બેંગલુરુમાં દિલજીત દોસાંઝના કોન્સર્ટમાં જોવા મળી હતી. ગાયકે અભિનેત્રીના ખૂબ વખાણ કર્યા છે. વડોદરામાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ-ચલણ ફટકારવામાં આવ્યા છે, પરંતુ આ વાહન ચાલકો ઈ-ચલણ ભરતા ન હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની ઝુંબેશ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે શરૂ કરાઈ.